વલસાડના ખજૂરડી ગામ નજીક રિક્ષા પલટી ખાઈ ગઈ. રિક્ષામાં સવાર 7 વ્યક્તિઓને ઈજા પહોંચી. વલસાડના ખેરગામ રોડ ઉપર આજે એક રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા રિક્ષા વીજના થાંભલા સાથે અથડાતા રિક્ષામાં સવાર આશરે 7 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે તાત્કાલિક સ્થાનિક રહીશો મદદ માટે દોડી આવ્યા હતા. આ અકસ્માતની ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડથી ખેરગામ જતા માર્ગ ઉપર એક રિક્ષામાં ડ્રાઈવર સહિત 7 વ્યક્તિઓ ખજુરડી ગામે જઈ રહ્યા હતા, જે દરમિયાન ખજુરડી ગામે સુથાર ફળિયા પાસે વળાંકમાં રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા રિક્ષા જીબીના વીજ થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં રિક્ષામાં સવાર મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ મહિલાઓ ઘરકામ કરી પોતાના ઘરે જઈ રહી હતી, જે દરમિયાન આ બનાવ બનવા પામ્યો હતો, જેમાં રિક્ષામાં સવાર મહિલાઓ સહિત રિક્ષા ચાલકને પણ ઈજાઓ પહોંચતા તમામને 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા ખજૂરડી ગામના સરપંચ સ્નેહલ દિલીપભાઈ પટેલ પણ આવી પહોંચ્યા હતા અને ઈજા પામેલા લોકોની મુલાકાત લીધી હતી. આ સાથે અકસ્માતમાં ઈજા પામનાર અન્ય પેસેન્જરોને વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.